જગતાતની જીત હશે, નીડર નિર્ભય નેતા મળે,
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર આદરણીય શ્રી કિરીટભાઈ, આપણા પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શ્રી પાટીલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
નિર્મળ નીર ગામે ગામે, મહિલાઓના સપના સાકાર કરે.
સાહેબનું હાર્દિક સ્વાગત છે.
ખેત મંદિરો ઉત્તમમાં ઉત્તમ છે, સેવાની સરિતા વહાવે ભાજપ. આવાસથી ઘર ઘરને જાહો જલાલી છે, ભગવો ભાજપનો લહેરાવે સોરઠ. જ્યાં દરેક હાથને કામ છે, સનાતનને સન્માન છે, સોરઠ ગુજરાતની શાન છે, વાલી ગીર એની જાન છે. નેહ નગરે ઉમંગ બધી જીતશે જંગ, ભગવાધારી એ રંગ છે દેખાવે છે.
હાલો, સાહેબનું આપણી વચ્ચે સ્વાગત કરીએ છીએ. સર્વપ્રથમ સ્વાગત માટે વિનંતી કરીશ આદરણીય શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ, આદરણીય શ્રી કમલેશભાઈ મીરાણી સાહેબ. સ્વાગત ઝીલી લીધું છે એટલે સ્વાગતને આગળ ધપાવતા હું વિનંતી કરીશ જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી ભાઈ શ્રી ચંદુભાઈ મકવાણાને કે આજના સંમેલનને સ્વાગત પ્રવચન કરે.
ભારત માતા કી. જ્યારે ગુજરાત રાજ્યના પ્રદેશના પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી અને આપણું અવળું બધું નેતૃત્વ અહીં હાજર હોય ત્યારે આપણે સૌ બે હાથ ઊંચા કરી મુઠ્ઠી કચી અને ભારત માતાની જય બોલાવશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આભાર. આજના કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત આપણા પ્રદેશના અધ્યક્ષ અને કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ, એવા જ આપણા પ્રદેશના મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબ, મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, કુંવરજીભાઈ મુળુભાઈ બેરા સાહેબ, મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, આપણા આ સીટની જેને જવાબદારી છે અને જરા સતત આ વિસ્તારમાં રખોપું રાખીને બેઠા છે અને સતત દોડી રહ્યા છે એવા આપણા બાજુના ધારાસભ્ય આપણા પ્રભારી જયેશભાઈ રાદડિયા સાહેબ, બીજા પ્રભારી શ્રી કમલેશભાઈ, પ્રદેશના આપણા આગેવાન ઉપપ્રમુખ ભરતભાઈ બોઘરા સાહેબ, બીજા આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ભાલાડા સાહેબ, હર્ષદભાઈ, ભૂપતભાઈ, ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, મંચસ્થ સૌ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ, દેવાભાઈ, અરવિંદભાઈ અને સૌ મંચસ્થ આગેવાનો અને વિસાવદર વિધાનસભા સીટના બુથ સમિતિના સૌ સન્માનીય કાર્યકર્તાઓ, આજની આ સભામાં હું તમારું બધાનું સ્વાગત કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આભાર ચંદુભાઈ. આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી ભૂપતભાઈ ભાયાણી સાહેબને વિનંતી કરીશ કે આજના આ સંમેલનને સંબોધન કરે. આદરણીય શ્રી ભૂપતભાઈ ભાયાણી.
ભારત માતા કી વંદે. આજરોજ આપણા ઉમેદવાર અને આપણા જિલ્લાના હોનહાર યુવાન અને આપણા બેંકના ચેરમેન ભાઈ શ્રી કિરીટભાઈ પટેલના ચૂંટણી પ્રચાર કાર્યક્રમમાં સભામાં ઉપસ્થિત આપણા યશસ્વી અધ્યક્ષ, કેન્દ્ર સરકારના મંત્રી અને મારા અને તમારા સૌના લોકલાડીલા આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબનું આજે મારા તાલુકામાં અને મારા ગામમાં હું અંતઃકરણપૂર્વક સ્વાગત કરું છું અને એમનું અભિવાદન કરું છું. સાથે સાથે મંચ ઉપર બિરાજમાન આપણા સૌ એવા આગેવાનો કે જે આગેવાનો થકી ગુજરાતની જનતાએ વર્ષો સુધી નરેન્દ્રભાઈને પ્રેમ આપ્યો છે અને નરેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રીથી લઈ અને દેશના વડાપ્રધાન બન્યા અને વડાપ્રધાન બન્યા પછી ભારતની શાખ જે રીતે વિશ્વમાં વધારી અને વિશ્વના નેતા આજે નરેન્દ્રભાઈ કહેવાય છે, એમના પાયામાં જે પડેલા છે, અહીં બેઠેલા મંચના તમામ કાર્યકર્તાઓનું હું સન્માન કરું છું, અભિવાદન કરું છું અને મારા ગામના આંગણે એમનું સ્વાગત કરું છું. મિત્રો, આ ચૂંટણી જે પેટા ચૂંટણી છે અને એ ચૂંટણીમાં આપણે તેર વર્ષનો વનવાસ દૂર કરવાનો છે મિત્રો. કેમ કે છેલ્લા તેર વર્ષથી આપણો વિસ્તાર ક્યાંક ને ક્યાંક કચડાનો છે. એક તો આપણો પછાત વિસ્તાર છે, તો આપણા વિસ્તારમાં ખેડૂતો માટે આપણે સૌની યોજનાનું પાણી લાવવાનો મુખ્ય પ્રાથમિક એજન્ડા છે. આપણો ઉમેદવાર શ્રી એમની વાત કરશે જ. આખો રોડમેપ અમે તૈયાર કર્યો છે, એમાં સરકારની આપણને ખૂબ જ મદદ રહેવાની છે. મિત્રો મિત્રો આપ સર્વને કહેવા માગું છું કે આપણા ઉમેદવાર કે જેમની પાસે આપણે ખૂબ જ મોટી અપેક્ષા છે આપણા જનતાના હિતમાં, આપણા વિસ્તારના હિતમાં, અને એમની ક્ષમતા એમણે અગાઉ પણ પુરવાર કરેલી છે અને આ ચૂંટણીમાં પણ એમની ક્ષમતા હું અને તમે સાથે મળી પુરવાર કરી દઈએ અને આપણા વિસ્તારમાં જે કાંઈ પ્રશ્નો છે એનું નિરાકરણ ખૂબ જ ટૂંકા ગાળામાં લાવીએ. મિત્રો, અત્યારે વિરોધી પાર્ટી ખૂબ જ ખોટી આક્ષેપબાજી કરી રહી છે, તો એ વિરોધી પાર્ટીને પણ હું આ તકે કહેવા માગું છું કે અમારા વિસ્તારમાં અમારા જે કામો કરેલા છે અહીંયા ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાનો અને દરેક કાર્યકર્તાઓ, જેના કારણે આજે ગુજરાતનો ખેડૂત અને ગુજરાતની જનતા, અમારા જિલ્લાની જનતા, આપણી જનતા ગૌરવ લઈ શકે એવા કામો સરકારે કર્યા છે. મિત્રો મિત્રો આપ સર્વને હું આ તકે યાદ કરાવવા માંગુ છું કે આપણો સરદાર સરોવર બાંધનો જે પ્રશ્ન હતો, જ્યારે યુપીએની સરકાર હતી અને એ સરકારમાં આપણા સરદાર સરોવર બંધની ઊંચાઈ વધારવાની મંજૂરી નહોતી મળતી અને દસ વર્ષ સુધી યુપીએ સરકારે આ મંજૂરી અટકાવી રાખી હતી. મિત્રો, તો આ તકે આપ સર્વને હું યાદ અપાવવા માંગુ છું કે આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા અને પહેલી જ કેબિનેટની બેઠકમાં આપણને મંજૂરી મળી ગઈ. સરદાર સરોવર બાંધના પાટિયા ઊંચા થઈ ગયા અને એની ઊંચાઈ પણ વધારવાની મંજૂરી નરેન્દ્રભાઈએ પહેલી જ બેઠકમાં આપી. એ ગુજરાતના ખેડૂતોના હિતનો નિર્ણય હતો. મિત્રો, તો એવા અસંખ્ય નિર્ણયો મોદી સાહેબે અને કેન્દ્ર સરકારે કર્યા છે. સાથે સાથે રાજ્ય સરકાર પણ ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી તમામ પ્રકારની જણસીની ખરીદી કરી રહી છે. આજે ગુજરાતનો ખેડૂત દિવસે પાણી વાળે છે અને ખેડૂતોને ક્યાંય પણ હેરાનગતિ ન થાય, પરેશાની ન થાય, કનડગત ન થાય એ રીતે સરકાર કામ કરી રહી છે માન્ય શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં. ત્યારે વિરોધી પાર્ટીને હું કહેવા માંગુ છું કે તમે હજી તો અહીંયા કશું કર્યું નથી, એક પણ નાનું એવું કામ તમારું અહીં બોલતું નથી, કોઈ સામાજિક કાર્ય બોલતું નથી, કોઈ રાજકીય સેવા બોલતી નથી, સામાજિક સેવા બોલતી નથી, અને તમે અમારા આગેવાનો વિશે એલફેલ ભાષાનો પ્રયોગ કરો છો, એલફેલ ભાષાનો શબ્દ પ્રયોગ કરો છો, તો મિત્રો અહીં બેઠેલી જનતા એ અમારો પરિવાર છે, અમારા ભાઈ ભાંડુ છે, અમારા બંધુ છે. તમે જે ખોટા આક્ષેપો કરો છો.